ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. ને અટાણ આપણો vlog કરી નાખ્યો છે ચાલુ ને વાગ્યા છે 8. ને હાલો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અમારે તો ચા ને લોટલી છે નાસ્તામાં. તમારે શું હોય કોમેન્ટ કરી દેજો. ચા ને લોટલી ને હેઠ ને બની રહ્યું છે શાક. મિત્રો, સવારના પોરમાં કહેવાય શું કરે હો?
અહીંયા તમે કરે હરા ને વેલી આવી ગઈ.
હાંજના ટાણે હોય, અટાણના પોરમાં થોડી, હવારના પોરમાં જવતા.
આખું મૂકી જાય તો થાય હવે, હા.
મિત્રો, આપણે એક વિડીયો આવી રહ્યો છે થોડાક દિવસોમાં. એ ચેલેન્જ વિડીયો છે, એટલે ચેલેન્જ નથી કાંઈક એવો ભૂતકાળ વિશેનો અમે છે ને બનાવી રહ્યા છે એક વિડીયો. એ અપલોડ કરવામાં અમારે 10-12 દી લાગી જશે. આજ અમે બધું લખી લીધું છે, એના માટેનું તમને એને ફોટો બતાવું. આ બધું છે એના માટે તો આવી રહ્યો છે એ વિડીયો. તો મિત્રો, આજ આપણે આવી ગયા છે બીજો દિવસ હોટલે કામે ને આજે શું કામ કરશું એ કન્ટિન્યુ રેજો, બતાવીશું તમને. એટલે હોટલે પહોંચી ગયા હતા અને પાણી હતું નહીં, તો આપણે પાણી ભરવા આવી ગયા છે. લ્યો, અને નળ ચાલુ કરું. ને આપણી ગાડી હેઠની. મિત્રો, આપણો ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, આપણે કામ ચાલુ છે એ તમને બતાવું. નટાણે હું પટ્ટી સાફ કરતો હતો, પટ્ટી સાફ થઈ ગઈ છે હાલમાં. તો પવનભાઈ શું કામ કરે તમે બતાવી દો. હવે માલદેવભાઈને પણ બતાવી જ દે ભાઈ.
ના, મારે નથી.
માલદેવભાઈ શું એમ જો?
મિત્રો, આપણે હે ને માલદેવભાઈની ફાંકી લઈ આવ્યા, દુકાને ગયો તો મને ધક્કો ખવડાવ્યો. હાલ ધક્કા ભેગો ધક્કો, જલ્દી હાલો પાણી ભરતા આવે. તો મિત્રો, આજનું પણ કામ આજ આપણે હોટલમાં પૂરું થઈ ગયું ને હવે આપણે આવીશું કાલ. મિત્રો, રવિભાઈ તા ભેંસ દોઈ છે. ભાઈ ભાઈ મારો પાડો કતરાય છે ટાણે.
ઈ એને કા માર.
તો મિત્રો, આપણે કામેથી આવી ગયા છે ઘરે ને ઘરે આવીને પહેલાં આપણે વિચાર કર્યો નાતા આવે, તો હાલો નાતા આવે. ને પછી મને મારા ભાઈબંધનો ફોન આવ્યો હતો, તો એનો ફોન આવ્યો કે હાલ ગામમાં આવો હમણાં બેસવા. તો મેં કીધું હમણાં આવું, તો અમારે એક વિડીયો શૂટ કરવાનો છે ને, તો વિડીયો શૂટ કરવાના છે, તો હાલો હમણાં કન્ટિન્યુ. તો મિત્રો, આપણે હે ને મંદિર આરતી થાય છે શંકર ભગવાનની. તો મિત્રો, આપણો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો પેલા આપણે જમી લઈએ. તો પેલા પેલા દૂધ રાખી દો જરૂર, દૂધ અંદર રાખવાનું હોય. સાઈડમાં 2 મિનિટ ઉભા રહીએ, છાશ કાઢી લો. ફ્રીજમાં પાણી બાણીનું બોટલ નથી મેળવવા. મિત્રો, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે જમી લઈ. ને આપણે જમવામાં છે ચટણી, છાશ, રોટલી ને લોટલો. અને તમે કન્ટિન્યુ લેજો તો હું જમી લઉં, મારે લઈ જાઉં. મિત્રો, આ અટાણે દુકાને જવાનું કરીને વાગ્યા છે 9 ને અમારા ગામની દુકાન 9.
ભાઈ રિસાઈ ગયો છે. ભાઈ આપણો રિહાઈ ગયો છે, રડે છે.
અટાણું હું જવું હે લે.
ભાઈ રિહાઈ ગયો.
તો હાલો આપણે મિત્રોના ભેગા દુકાને જતા આવે, તેને નાસ્તો લઈ.
હા, આ પાન, કોકો પાન.
કોકો પાન.
હવે બીજું કઈ લેવું? એ આ કેડબરી ની કઈ કિટકેટ.
તો આ મૂકી દે, આ મૂકી દે, ઓલી કિટકાટ લઈ લો. હાલો. હા, હે કાંઈ નહીં. ઈ vlog ઉતારે અર્જનભાઈ દુકાને આ કિટકાટ લેવા આવ્યા.
ફેમસ કરી દઈએ યાર, દુકાનનું પ્રમોશન ફ્રીમાં કરી દો. હાલો.
હાલો, હવે જાવું ને?
હવે હાલો, આમ નીકળો, બહાર નીકળો, બહાર નીકળો.
હાલો હાલો હાલો.
પાછો વળીને પાછો જોતો નહીં હો, નીકળ આપણે આમ.
હાલો.
એ એમ નહીં, બાપુ તેડે નહીં, આમ નીકળતા ના, નીકળ.
રોતો નહીં, રોતો નહીં, હાલો. હા.
તોડ દો, બે તોડી દો. ના ના લે.
લાવ થોડી દો અહીંયા. અંધારો.
તો મિત્રો, મારે છે ને એડિટિંગ રૂમમાં નથી કરતો હું. હે ને મેરી ઉપર કરું, એ પણ મેરી ઉપર નથી કરતો, એ પણ સીડીમાં. તમને બતાવું. એક પગથિયું, બે, ત્રણ ને ચાર, ને કાંઈ મોબાઈલ પડ્યો હોય. આપણું એડિટિંગ જગ્યા. અહીંયા ટાવર આવે, બી ઠેકા ટાવર નથી આવતું મારે. તો કેવો લાગ્યો વીડિયો? લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા મિત્રો. કેવી છે મારી જગ્યા? Bye bye.